આપ જોઈ રહ્યા છો નિશન સમગ્ર કરવામાં આવી રહી છે હાલ સમગ્ર સંસ્કારી નગરી વડોદરા શહેર સ્ત્રીજીમય બન્યું છે ત્યારે શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળ ભાવના ખાચા આ વર્ષે સ્થાપના વર્ષે રજ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે

અને દર વર્ષની જે ખૂબ સરસ એમનું આયોજન અને બહુ મોટી સંખ્યામાં સિટીના લોકો જોવા વધાર્યા છે અને ખરેખર આ વખતે જેટલા પણ અમે ગણપતિ જોયા બધા યુનિક છે એકદમ અને મોસ્ટ ઓફ ગણપતિ રીયુઝ કરે છે અને એ સિવાય ઘણા ગણપતિ મોટા આઠ નવ ફૂટના દસ ફૂટના માટીના બન્યા છે એવા જોયા છે અને ખરેખર આ વખતે કાં તો વડોદરા શહેરનું કહેવાય કે

એકતા શ્રીજીની સ્થાપના તથા ઉજવણી ના પચીસ વર્ષે મનાવી રહ્યું હોવાનું મંડળના આગેવાન દેવાંગ પટેલે જણાવ્યું હતું આ વર્ષે આપણે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ શ્રી ગણેશ મિત્ર મંડળની આ પચીસ વર્ષની સફર છે બે હાજર એક થી બે હાજર પચીસ સુધી આપણી આ સફરમાં દર વર્ષે અલગ અલગ થીમ ઉપર આપણે કોન્સેપ્ટ લાવતા હોઈએ છીએ આ વર્ષે આપણે ગણપતિ વિષ્ણુ સ્વરૂપમાં બેસાડ્યા છે અને નો કોન્સેપ્ટ આપણો હોય છે અને આપણે આ વર્ષે કોન્સેપ્ટ રાખેલો છે અને શ્રીજીના પચીસ વર્ષ પૂર્ણ થયા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ અલગ અલગ વિવિધ પ્રોગ્રામો પણ આયોજન કરીએ છીએ આપણે આપણે ભક્તિના પચીસ વર્ષ એકતાના પચીસ વર્ષ અને ઉજવણીના પચીસ વર્ષ અમારી એક સંગઠનની શ્રી ગણેશ મિત્ર મંડળના કાર્યકર્તાઓની આ એક તાકાત છે કે અમે આ પચીસ વર્ષ સુધીમાં અને પચીસ વર્ષમાં અમે આ મંડળને આ સ્ટેજ સુધી પહોંચાડ્યું છે તે બદલ મંડળના સર્વે કાર્યકર્તા મિત્રોની મહેનત છે સર્વે એક એક કાર્યકર્તા એટલો મહત્વપૂર્ણ છે અમારો કે ગણેશજીના આગમનથી લઈને ગણપતિજીને આપણે સિલેક્શન થી લઈને ડેકોરેશન સુધીનું બધું અમે એક એકતાથી કરી રહ્યા છે એટલે કહી રહ્યા છે કે ગણેશજીના ભક્તિના પચીસ વર્ષ એકતાના પચીસ વર્ષ અને ઉજવણીના પચીસ વર્ષ અમે આ વર્ષે રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે આવનારા વર્ષોમાં બાપાને પ્રાર્થના કરીશું કે અમારા મંડળની આ રીતે પ્રગતિ થાય ભવ્ય નહીં પણ ભક્તિથી અમે મંડળનું શોભા અને તમારા આશીર્વાદથી અમે ગણેશજીના દર વર્ષે સ્થાપના કરીએ સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર